ભાવનગર રાજવી પરિવારે કર્યું મતદાન. ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ, મહારાણી, યુવરાજ જયવીરરાજસિંહ, રાજકુમારી સહિતનાઓએ કર્યું હતું મતદાન. ભવિષ્યમાં કોની સરકાર આવશે તે મતદારોના હાથમાં છે નું જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
એટલું જ કહેવું છે ભાવનગરના તમામ નગરજનોથી કે ભાવનગરના એક જાગૃત અને જવાબદાર નાગરિક તરીકે અમારી જવાબદારી છે કે અમે મોટી સંખ્યામાં આવીને અમારું મત આપીએ. અમારું હક છે, અમારો અધિકાર છે. અને જ્યારે લોકશાહીની શરૂઆત ભાવનગરથી જ થઈ હતી પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીને લઈને, તો આ અમારું અધિકાર સાથે સાથે એક જવાબદાર નાગરિક બનવાની પણ જરૂર છે. તો મોટી સંખ્યામાં જઈને આપનો મત આપજો, આપનો કિંમતી મત આપજો.